હા, મારું મૂલ્યાંકન કરો અશોકભાઈ.
હા, એ જ મેં આવ્યો છે મેં.
હા હા,
ચાલો, નમસ્કાર સાહેબ. આપે જે આ નવતર પ્રયોગ કર્યો છે એના વિશે મને માહિતી આપો.
જો આ અમારો નવતર પ્રયોગ છે સંસ્કૃતિ અને પ્રકૃતિ. તો આ જે સંસ્કૃતિ છે એ આ સ્ટોલની અંદર માત્ર ને માત્ર રાઠવા આદિવાસી ના રાઠવા આદિવાસીની સંસ્કૃતિની વાત છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી અને છોટાઉદેપુરની રાઠવા જાતિના લોકોની જે સંસ્કૃતિ છે એનું લિંકેજ છે, બરાબર, જોડાણ છે, એ અમારી શાળા દ્વારા કરવામાં આવે છે.
બરાબર
અમારી શાળાનું નામ છે રોજકુવા શ્રેષ્ઠ પ્રાથમિક શાળા, છોટાઉદેપુર, બરાબર. અને આ તમામ વસ્તુઓ છે, બરાબર, પ્રકૃતિ અને સંસ્કૃતિના આપણે દેખી શકો છો તમે કે આ તમામ લગાવેલી વસ્તુ છે, પ્રકૃતિ અને સંસ્કૃતિનું દર્શન તમને થાય છે.
બરાબર.
અને આપણા દરેક શાળાના તમામ વિષયો, ગુજરાતી દાખલા તરીકે તમામ વિષય, ભાષા, ગણિત, શાસ્ત્ર, ઇતિહાસ, તમામ વિષયો ભણવા માટે આ સંસ્કૃતિને જો તમે જોડાણ કરશો તો ન્યૂ એજ્યુકેશન પોલિસીની જે વાત છે કે એની દરેક ની સ્થાનિક સામગ્રી, ઇતિહાસ અને સંસ્કૃતિ છે અને પ્રકૃતિને જોડવાની જે વાત છે જે આપણે સાર્થક કરી શકીશું.
હા, પેલું જરાક તમે આજે લાયા છો એના થોડું એના વિશે માહિતી આપો ને.
હા હા, જુઓ, હા,
આ અમુક વસ્તુ જે છે.
સ્ટોલ નંબર કયો છે?
સ્ટોલ નંબર ઉપર લખેલું છે આ જે છે, બરાબર ને?
હા
હા, સાત નંબર છે ને.
જુઓ, આ ત્રણ વસ્તુ તમને વગાડતા દેખી શકશો તમે આદિવાસીઓમાં, બરોબર.
હા હા
તો આ જે છે આ વાંસળી છે, બરોબર.
બરાબર, હા
આ વાંસળી છે માત્ર મેળા હોય ત્યારે જ વગાડવામાં આવે, ત્યારે આ વગાડવામાં આવતું નથી, બરોબર ના?
હા બરાબર. નથી, એને શું કહેવાય સાહેબ?
આને વાંસળી કહેવામાં આવે છે, બરોબર. આ મેળામાં વગાડવામાં આવે છે.
હા હા, બરાબર.
હવે આ જે છે એ પેહવી કહેવામાં આવે છે.
હા,
શું કહેવામાં?
પીહવી, પેહવી, પીહી, હા હા હા,
પેહવી, જેને પેહી તમે પીહ કહો, બરાબર, પેહવી કહીએ છીએ અમે. હવે આ જે છે એ ઉજાણીના દિવસના દિવસોમાં એટલે વર્ષા ઋતુમાં જ વગાડવામાં આવે છે, ત્યારે આ વાંસળી વગાડવામાં આવતી નથી.
બરાબર.
હવે આ તમને ખૂબ જ મોટું દેખાતું છે, વાણથી પણ મોટા હોય છે, બરોબર.
હા હા,
હવે આ જે છે છે એને પેહો કહેવામાં આવે છે.
પીહો
એટલે આ શું છે લિંગની અંદર આ સ્ત્રીલિંગ છે ને આ પુરુષ લિંગ છે, હા પુલ્લિંગ, બરોબર.
પુલ્લિંગ છે, અચ્છા.
આ પેહો છે ને આ પેહી છે. હવે આનો અવાજ ને આનો અવાજ તમે કાઢશો તો સ્ત્રી પુરુષની પણ ખબર પડે, બરોબર. આ જ્યારે દશેરાના તહેવારો ચાલતા હોય, દશેરો, ત્યારે જ આદિવાસીઓ આ વગાડતા હોય છે, ત્યારે આ કે આ વગાડતા નથી, બરોબર.
હા, નથી, બરાબર.
અમે જરા તમને આ બહેનો આવ્યા છે સંભળાવે છે, આ પુરુષને આપણે સંભળાવીએ, બરોબર, પછી સ્ત્રીને, બરોબર.
સંભળાવો, હા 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 હા
આ જેને પેહો કહેવામાં આવે છે, જે પુલ્લિંગ છે, બરોબર.
હા.
તમે પુલ્લિંગ આ વગાડો તો મોટું, હા, બરોબર. એટલે સ્ત્રી પુલ્લિંગ તમારે શીખવાડવું હોય તો આના પરથી ખબર પડી જાય. બસ. હવે આ સ્ત્રીલિંગ શીખવાડવું હોય તો એના અવાજ પરથી તમને ખબર પડશે કે આ સ્ત્રીલિંગ છે, બરોબર ને?
પછી આ વાંસળી છે, એ જ્યારે મેળા હોય ત્યારે જ વગાડવામાં આવે, ત્યારે આ વગાડવામાં આવતું નથી, બરાબર? અને આ તમને દેખાય છે એનું નામ છે પોટી. શું પોટી કહેવામાં આવે છે? રાઠવી બોલીમાં એને પોટી કહેવામાં આવે છે.
બરાબર.
પણ આ પોટીનો ઉપયોગ શું થાય છે તો કોઈ આ રમત તમે ફેરા ફેરવતા જોયો હશે વિડીયોમાં, પણ અમારે કોઈ આ ફેરવવાનું આવતું નથી.
હા
અમારા રાઠવા સમાજની અંદર કેટલાક કુટુંબ એવા છે જેને ગોત્ર કહેવામાં આવે છે, બરોબર ને? કેટલાક ગામોમાં કેટલાક ગોત્રના લોકો રાઠવાના જે છે, રાઠવાના જ વાત કરું છું, તો એમાં પુરુષ લગ્ન કરવા માટે જતો હતો નથી, જ્યારે એની બેન જતી હોય છે.
હા
તમે આપણે લગ્ન કરવા જઈએ ત્યારે કોણ વરરાજા જતો હોય છે, પણ કેટલાક ગોત્રમાં રાઠવા સમાજના લોકો એની બેન લગ્ન કરવા જાય છે.
હા, વરરાજા.
અને આ છે જે એનો વરરાજા છે. શું છે? એનો વરરાજા છે.
વરરાજા, બરાબર.
ત્યારે તમામ વસ્તુઓ ચાંદીના, સોનાના અમે વાપરતા નથી. સોનાના નહીં પણ ચાંદીના તમામ ઘરેણા તમે વસ્તુ લીજો છો જે કન્યા માટે, એ તમામ વસ્તુ અમે મૂકીને એની બેન માથે મૂકીને પરણવા જતી હોય છે.
હા હા,
ત્યારે પુરુષ જતો નથી.
નથી.
કેટલાક ગોત્રની જ વાત કરું છું, કેટલાક ગોત્રમાં રાઠવા લોકો લગ્ન કરવા પુરુષ જાય છે, પણ કેટલાક ગોત્રમાં કોણ જાય છે? આ પોટી જાય છે. આ આ લઈને એની બેન જતી હોય છે ત્યારે પોટી, પોટી નામ છે આનું, બરાબર?
પોટી.
આ અત્યારે એક લગ્ન છે એની જ આ પોટી તૈયાર કરી છે. અત્યારે આ પોટી જવાની છે લગ્ન કરવા માટે. બોડેલીની અંદર એક આપણો શિક્ષક છે, એના છોકરો જે છે, છોકરી, બરાબર ને, તો એ છોકરાને તે આ પોટી છે. મુકેશભાઈ કરીને કદાચ તમે ટીમ્બી શાળાનું નામ સાંભળ્યું છે, આ એની પોટી છે.
ટીમ્બી, હા, સાંભળ્યું ને? હા, રહ્યું અહીંયા જ.
આ એનો સ્પેશિયલ ઓર્ડર આપેલો હોય છે એ મુકેશભાઈ, હા, મુકેશભાઈના ઘરની, હા હા, બરાબર, એ મુકેશભાઈની પોટી છે.
આ એમની છે એમ? ભરેલી છે, લઈ જઈ.
તો ત્યાં એમને ત્યાં લગ્ન છે, બરાબર? અને બીજું કે આ જે પીઠોરો છે, બરાબર ને, તો આ પીઠોરાની અંદર આ તમને પેન્ટિંગ દેખાતું છે, તમે પેન્ટિંગ જ સમજતા હશો, પણ એકચ્યુઅલી આ શું છે? રાઠવા આદિવાસી લોકોના તમામ જે કુળ દેવી દેવતા હોય છે, એવો અમારો કુળ દેવ કોણ છે? આ પીઠોરા દેવ છે.
બરાબર.
ત્યારે અમારે કોઈ દેવી માતાને અમે માનતા હોતા નથી, જે અસલી સંસ્કૃતિમાં જે રાઠવા લોકો માને છે તે, બરાબર? તો આ દેવ છે, એ દેવની અંદર આ બોર્ડર તમને દેખાય છે, તો આ બોર્ડર જે દેખાય છે પૃથ્વીનો શેડો છે. શું છે? પૃથ્વીનો શેડો. અને આખી પૃથ્વીની અંદર તમામ જીવજંતુ આવેલા છે, કીડીથી માંડીને હાથી સુધી, સિંહના ચિત્રો અહીંયા તમે દેખાશે.
હમ
તો તમામનું વર્ણન એવું છે કે આદિવાસીના લોકો છે એ આ આખા પૃથ્વીની અંદર જેટલા પણ જીવજંતુઓ છે એનું રક્ષણ કરવાની જવાબદારી, રક્ષણ કરતી કોઈ જાતિ હોય તો કઈ છે? રાઠવા આદિવાસી લોકો છે. એટલા માટે આ પીઠોરાન દેવને આપણે પૂજ્ય છે, બરોબર. અહીંયા તમને અનાજ પણ દેખાતું છે. તો અનાજનો ઉપયોગ જ્યારે પીઠોરાનું પૂજન થાય, નવું અનાજ પાકે ત્યારે અમારે ત્યાં પહેલી પરંપરા એવી હતી કે ગામનો કોઈ શિક્ષક હોય ને પહેલું ખવડાવવાનું અને આ પીઠોરા દેવને ખવડાવવાનું, પછી ઘરના લોકો ખાતા હોય છે. પણ અત્યારે તો તમને કોઈ હાલતા નહીં હોય, નહીં હાલતા ને?
ના, અત્યારે બદલાઈ ગયું છે બધું.
હા હા, એનો મતલબ કે બદલાયું નહીં, સંસ્કૃતિ નાશ થઈ એટલે એવી ભાવના જતી રહી. તો એ ભાવનાને જાળવા માટેની પણ કોશિશ આ પીઠોરા દેવની. બીજું કે આને ભાષા, ગણિત, પર્યાવરણ, ઇતિહાસ સાથે જોડી શકાય છે. દાખલા તરીકે તમામ પ્રકારના આકારો શીખવું હોય તો ઘોડાની અંદર તમે તમામ પ્રકારના આકારો જોઈ શકો છો.
હા.
બીજું કે પર્યાવરણ શીખવવું હોય તો કે આપણી આજુબાજુના જીવજંતુ, પશુ પક્ષીઓ, ઘરે પાળતા પ્રાણીઓ પક્ષીઓ કયા છે તો આમાં છે. બીજું કે ભાષાને તમારે શીખવાડવું હોય, બરાબર ને, તો ભાષાને અંદર ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત અહીંયા અમારું ટાઇટલ છે, જુઓ, એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ એવું લખેલું છે. એનો મતલબ કે નવી નીતિ જે બની છે એની સાથે અહીંની પ્રકૃતિ અને સંસ્કૃતિ સાથે કેવી રીતે જોડાણ છે એનો આ સ્ટોલ છે, બરાબર.
હમ
એટલે દાખલા તરીકે ભાષા આપણે શીખવાડવું હોય તો આ ચિત્ર તમે બતાવી દો અથવા મૂકી દો અને કહો કે ભાઈ આજે આપણે પર્યાવરણ વિશે નિબંધ લખવાનો છે, તો આ ચિત્રોના આધારે પર્યાવરણ નિબંધનું નિર્માણ થઈ શકે. અત્યારે ટાટ ટેટની અંદર પરીક્ષા આપણા લોકો આલવા જાય છે વર્ણનાત્મક, સારું વર્ણન નથી કરી શકતા.
હમ
એનું મૂળ કારણ શું છે કે પોતાની પહેલા તો પ્રકૃતિ ભૂલ્યા છે, સંસ્કૃતિ, એટલા માટે સારું વર્ણન નથી કરી શકતા.
હમ
ભણાવ્યું નથી એટલા માટે નથી, કોઈ શિક્ષકે એને ભણાવ્યું નથી એટલા માટે નથી, સંસ્કૃતિ ભૂલ્યો છે એટલે એને મૌખિક કૌશલ્ય, લેખિત કૌશલ્ય ગયું છે.
બરાબર, સાચી વાત.
તમે ભલે એટલી બધી મહેનત કરશો પણ એને જ્યાં સુધી તમે આ સંસ્કૃતિ સાથે જોડાણ નહીં કરો ત્યાં સુધી તમારું કોઈ પરિણામ સારું આવશે નહીં. ન્યૂ એજ્યુકેશન પોલિસી એટલા માટે વાત કરી છે કે સ્થાનિક ભાષા એકથી પાંચમાં કઈ ભાષામાં આપણે ભણાવવાનું છે?
એટલે જ
સ્થાનિક બોલીમાં, ભાષામાં નહીં, સ્થાનિક બોલીમાં, બરાબર.
સ્થાનિક ભાષા બોલી, હા, બોલી
અને છ થી આઠમાં માતૃભાષામાં શિક્ષણ આપવાનું, એવી વાત ન્યૂ એજ્યુકેશન પોલિસી કહે છે.
માતૃભાષા.
એટલે ન્યૂ એજ્યુકેશન પોલિસીની સાથે આપણે કેવી રીતે આને લિંક કરીએ? દાખલા તરીકે તમે મજાનો દિવસ આનંદદાયી શનિવાર છે અથવા બેગલેસ ડે ઉજવો છો, બરાબર ને? તો આ જે છે મ્યુઝિક, બરાબર ને, કે મ્યુઝિકના એના સ્થાનિક કલાકારનો પરિચય અથવા, બરાબર ને, આપણે કરવાનો જ હોય છે ન્યૂ એજ્યુકેશન પોલિસીની અંતર્ગત, બરાબર.
હા,
પછી આ તમે આ પીહો જોઈ શકો છો, બરાબર. તો પીહાનું જે છે વેત કેટલી થાય, બરાબર, એનો વ્યાસ કેટલો છે, એની લંબાઈ કેટલી છે, આ શીખવાડવા માટે કંઈ પણ તમે ઉપયોગ કરી શકો ગણિત ને ભાષા માટે, બરાબર ને. ખાલી એક સાધન તમે રાખો, બરાબર ને. તો અમારી સંસ્કૃતિની તમામ કોઈ પણ સાધન છે એને તમામ વિષયો સાથે અનુબંધ અમે કરીને બતાવ્યા બતાવવાના છે અને અમારી શાળામાં એ રીતે ઉપયોગ થાય છે. આ રોચકવા પ્રાથમિક શાળામાં હું બીઆરપી પાવી જેતપુરથી સંસ્કૃતિનું તમારી સાથે પ્રદર્શન કરું છું, પણ આ જગદીશ સાહેબ કે એમની શાળાનું અને અમારી આજુબાજુની પ્રકૃતિનું વર્ણન કરશે કે શિક્ષણ સાથે પ્રકૃતિ કેવી રીતે લિંક ધરાવે છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ, સરસ મજાની માહિતી આપી, ફૂલ માહિતી આપી તમે, એ બદલ આપનો આભાર.